Friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હવે આજના વિડીયોની અંદર વાત કરવાની છે જૂન, જુલાઈ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર ચાર મહિના જે વરસાદની શક્યતાઓ છે તેમાંથી હજી સુધી ફક્ત એક જ મહિનાની એટલે કે જુલાઈ મહિનાની જે સંભાવનાઓ આવી છે, જે આગાહી આવી છે, જે સંભાવનાઓ શક્યતાઓ છે એ જુલાઈ મહિનાની શક્યતાઓ આવી છે. જુલાઈ મહિનાના વિશે આપણે થોડીક વાત કરવાની છે અને જૂન મહિનાની અંદર પંદર જૂનથી જે રેગ્યુલર રીતે ચોમાસું શરૂ થતું હોય છે તેના વિશે પણ વિડીયોમાં વાત કરવાની. ચેનલ પર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર પણ કરી દેવો. વાત કરીએ મિત્રો વરસાદને લઈને તો જેવી રીતે કે જૂન મહિનાની પંદર તારીખ તારીખથી ગુજરાત રાજ્યની અંદર ચોમાસું શરૂ થતું હોય છે, એવી જ રીતે લગભગ અંદાજિત પંદર તારીખથી ગુજરાત રાજ્યની અંદર ચોમાસું શરૂ થઈ જશે. પણ આ ચોમાસું પંદર તારીખથી શરૂ શરૂ થઈ જશે અને લગભગ આ તારીખની અંદર એકાદ બે દિવસ આગા પાછા પણ થઈ શકે છે. હવે વાત કરીએ જુલાઈ મહિનાની. જૂન મહિનાની જે આગાહી છે એ હજી સુધી પ્રોપર આગાહી નથી આવી, એ એક બે દિવસમાં વિડીયો બનાવીને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું આપણે. પણ જુલાઈ મહિનાની વાત કરીએ ને તો એકથી લઈને તે પંદર તારીખ સુધી જુલાઈ મહિનાની અંદર જે વરસાદ થવાના છે ને મિત્રો, એ વરસાદ સારા વરસાદ એક જોતા થવાના છે. અને પંદર તારીખથી લઈને એકવીસ તારીખ સુધીના જે વરસાદ થવાના છે મિત્રો, એ એકદમ નોર્મલ વરસાદ હશે, ફક્ત ઝાપટા સ્વરૂપે વરસાદ હશે. પંદર તારીખથી લઈને એકવીસ તારીખ સુધીના જે વરસાદ હશે ફક્ત ઝાપટા રૂપે વરસાદ હશે. અને એકવીસ તારીખથી લઈને તે પછી એ એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ સુધી જે વરસાદ થવાના છે ને એ મિત્રો અતિવૃષ્ટિ થાય ને તેવા વરસાદ થવાના છે. અને દર વખતે જે સૌરાષ્ટ્રના કોઈ કોઈ ગ્રામ્ય સૌરાષ્ટ્રમાં અતિવૃષ્ટિ થતી હોય છે તેવી રીતે સૌરાષ્ટ્રમાં કે બીજા અન્ય કોઈ પણ જગ્યાએ, જેમ કે દક્ષિણ ગુજરાત કે મુંબઈની આસપાસના વિસ્તારોમાં બી કોઈ જગ્યાએ અતિવૃષ્ટિ થાય ને તેવી પણ આગાહીઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. અને આઈએમડીએ જે મુજબ આગાહી કરી છે કે એકસો પાંચ ટકા ગુજરાત રાજ્યની અંદર આ વખતે વરસાદ થાય તેવી પણ શક્યતાઓ છે. એટલે આવી રીતની અત્યારે હાલ આગાહી આવી છે. પણ એકથી દસ તારીખમાં સારામાં સારા વરસાદ થવાના છે. અને આજે એકથી પંદર તારીખની આગાહી કરી જુલાઈ મહિનામાં, એમાં સારામાં સારા પ્રમા પ્રમાણમાં વરસાદ થવાના છે. અને આપણા ગુજરાત રાજ્યની અંદર જે ચોમાસું આવતું હોય ચાર મહિના, જૂન, જુલાઈ, સપ્ટેમ્બર ને ઓક્ટોબર, એ આ ચારે મહિનાની જે આગાહી છે ને એ હવે આવતા દિવસોની અંદર જેમ જેમ આપણી જોડે આગાહીઓ આવશે તેમ તેમ આપણે વિડીયો બનાવીને એના મારફતે આપણે આગાહીઓ આપતા રહીશું કે કયા મહિનાની અંદર કેટલો વરસાદ થવાનો છે, કયા જિલ્લામાં, રાજ્ય, તાલુકામાં વરસાદ વધવાનો છે. વિશેષ માહિતી આપણે વિડીયોની અંદર આપીશું. પણ અત્યારે હાલ જે માહિતી હતી એ ફક્ત જુલાઈ મહિનાની માહિતી હતી. જુલાઈ મહિનાની અંદર આ માહિતી મેં આપી. અને અત્યારે હાલ જે આ આપણે નૈઋત્યનું જે ચોમાસું છે તે અત્યારે હાલ હજી શરૂ થઈ ગયું છે, પણ હજી ઘણું બધું દૂર છે નૈઋત્યનું ચોમાસું. હવે અત્યારે હાલ અરબી સમુદ્રની અંદર એક ભેજવાળા પવનો અને જે ચક્રવાત જેવી સિસ્ટમ બની એવી સિસ્ટમ બનવાની શરૂ થઈ ગઈ, પણ એનાથી ગુજરાતને કોઈ જ ખતરો નથી મિત્રો. એ ભેજવાળા પવનો જે છે તે એક એન્ટાર્કટિકા પાસે નાનો ટાપુ છે તે બાજુ અત્યારે હાલ સક્રિય છે, એટલે આપણે ગુજરાત તરફ કોઈ પણ પ્રકારનું વાવાઝોડું હવે વરસાદ થાય તેવી હાલ પૂરતી શક્યતા નથી. એટલું ચોક્કસથી છે કે આ મહિનાની પંદર તારીખ જે રીતે આગાહીઓ આવે છે મિત્રો કે આ મહિનાની પંદર તારીખથી એક માવઠાનો વરસાદ થશે, વાતાવરણમાં પલટો આવશે, એટલે થોડોક થોડોક વાતાવરણમાં પલટો આવશે અને પછી કદાચ તાપમાનમાં થોડો ઘટાડો થતો હોય તેવું જોવા મળશે, પણ એકદમ તાપમાનમાં ઘટાડો થઈ જશે એવું જોવા મળવાનું નથી. આજના વિડીયોની અંદર મિત્રો અત્યારે હાલ પૂરતું આટલું. ચેનલ પર નવા હો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો.